રાણપુરના નાગનેશ ગામે દીકરી અને જમાઈને તેડવા આવ્યું હેલિકોપ્ટર. નાનકડા એવા નાગનેશ ગામે હેલિકોપ્ટર આવતા હેલિકોપ્ટરને જોવા આખું ગામ ઉમટ્યું. મૂળ રંગપુર ગામના અને ગાંધીનગર રહેતા સંદીપભાઈ પટેલે તેની દીકરી પલ્લવીના લગ્ન નાગનેશ ગામના દિવેશ સાથે કરાયા છે. રંગપુર ગામે દીકરીના લગ્નનું રિસેપ્શન આજે યોજાનાર છે. રિસેપ્શન માંગ દીકરી અને જમાઈને તેડવા માટે દીકરીના પિતાએ મોકલ્યું હેલિકોપ્ટર. દીકરી વહાલનો દરિયો, આ કહેવતને દીકરીના પિતાએ કરી સાર્થક.
પલ્લવી.
અ, તમારા બાવીસ તારીખે લગ્ન થયા છે અ, નાનકડે એવું નાગનેશ ગામની અંદર, એમાં ખાસ કરીને આજે રિસેપ્શન તમારા પપ્પા દ્વારા હેલિકોપ્ટર મોકલ્યું છે, શું કહેશો?
હમ. બસ, હું આમાં બહુ જ ખુશ છું. મેં પણ નહોતું વિચાર્યું કે હું આટલા સુધી મને મારા પપ્પા મારા આટલે સુધી મને પહોંચાડશે ના કરશે. અને આમાં
દીકરીને એક પિતાનો ખાસ કરીને આશરો હોય છે અને એમાંય તે તમારા પિતાએ એક સાબિત કર્યું છે, શું કહેશો?
હા, બસ મારા પપ્પાએ સાબિત કરી દીધું કે આજે મને કેટલો પ્રેમ કરે છે, ક્યાં સુધી કરે છે ને ક્યાં સુધી મારી જોડે, એ આજે એમને સાબિત કરી દીધું.
અ, મારું નામ દિવ્યેશ બદરીસિયા છે.
દિવ્યેશભાઈ, તમારા સસરા સસરા દ્વારા આજે હેલિકોપ્ટર મોકલ્યું છે, શું કહેશો, કેવું લાગે છે?
હા. અરે, આવું અમને સપનામાં પણ વિચાર્યું નહોતું એવું અત્યારે જે સિચ્યુએશન જે ક્રિએટ થઈ છે, માહોલ, ખૂબ જ મજા આવી ગઈ છે આજે.
ક્યાં તમારા લગ્ન ક્યાં કરવામાં આવ્યા હતા અને ક્યારે લગ્ન થયા હતા?
મારા લગ્ન ગાંધીનગર કરવામાં આવ્યા હતા અને બાવીસ તારીખના થયા હતા લગ્ન.
આજે હેલિકોપ્ટર તમારા સસરા દ્વારા મોકલવામાં આવ્યું છે, એ શેની માટે?
હા, આજે રિસેપ્શન હોવાથી અત્યારે અમારે એન્ટ્રી કરવાની છે, તો એના માટે હેલિકોપ્ટર.
રિસેપ્શન ક્યાં રાખેલું છે?
રિસેપ્શન રંગપુર રાખેલ છે.
અ, નાગનેશ તમારું નાનું એવું ગામ અને એમાં આજે હેલિકોપ્ટર આવ્યું છે, શું કહેશો?
હા. હા. અરે, કાંઈ નહીં, આ બધી માણસોને જોઈને કંઈક અલગ જ કહેવાય ને કે ફિલિંગ આવે છે. આવું વિચારવું પણ નહોતું કે આવું સિચ્યુએશન થશે. બધા ભાઈબંધ દોસ્તારે બધાએ મહેનત કરી, સામે ઇવેન્ટ વાળા બધાએ મહેનત.
તમે ક્યારે આવું સપનું જોયેલું કે હું હેલિકોપ્ટરમાં રિસેપ્શનમાં જઈશ તમારા પત્ની સાથે?
નહીં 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 નહીં, આવું ક્યારે સપનું જોયેલું નહોતું.
ઓકે. બે
રહ્યું અને એક પટેલના પ્રસંગમાં આવ્યું છે રિસેપ્શન માટે, એટલે બહુ આનંદની વાત છે. ગામ એક છોકરીના મેરેજ હતા અને છોકરો નાગનેશનો, અને નાગનેશનો છોકરો છે પટેલનો, અને આ ગામજનોને જોવા માટે આમ ઉમંગ છે એટલો કે હેલિકોપ્ટર ગામની અંદર પહેલી વાર આ જોવા મળ્યું, એટલે માટે
શું પ્રસંગમાં આવ્યું છે? તમે જયારે હેલિકોપ્ટરમાં બેઠેલા આમ જોયેલું તો છે, પણ તમારા ગામમાં એવું કેવું લાગ્યું?
નહીં બેઠેલા, બસ જોયેલું, પણ ગામમાં આવેલું પહેલી વાર જોયેલું. અને પબ્લિક ખુશ છે, તમે જોવો છો પબ્લિક કેટલું છે ગામની અંદર, ખૂબ આનંદ આનંદ છે ગામજનોને.
નામ તમારું?
મારું નામ સંદીપભાઈ રઘુભાઈ પટેલ છે. હું રહું છું રંગપુર, રંગપુરનો રહેવાસી છું, પણ હાલ ગાંધીનગર રહું છું બાવીસ વર્ષથી છેલ્લા.
ખાસ કરીને તમે તમારા દીકરીના લગ્ન કર્યા નાગનેશ નાનકડા એવા ગામની અંદર, અને એમાં ખાસ કરીને આજે રિસેપ્શનને હેલિકોપ્ટર દ્વારા મોકલ્યું છે અને તમે બોલાવવામાં આવ્યો છો, કારણ કે આ સપનું તમને ક્યારે આવ્યું?
જી. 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 મને તો લગભગ મેં એંગેજમેન્ટ કર્યા ત્યારથી હતું અને આજે પૂરું થઈ ગયું.
હેલિકોપ્ટર મોકલવાનું તમારા દીકરીને અને જમાઈને રિસેપ્શનમાં લેવા માટે, એ માટેનું શું આમ ખાસ હેતુ શું?
હા. જી. કે ભાઈ, મારી દીકરીની ખુશી માટે.
આમ ખાસ કરીને આ યુગની અંદર દીકરીને એક સાપનો ભારો ગણવામાં આવે છે, ત્યારે તમે તમારી દીકરીને ખુશ રાખવા માટે હેલિકોપ્ટર મોકલ્યું છે, અન્ય લોકોને તમારો સંદેશો શું?
જી જી કંઈ નહીં, ગામ લોકોને બધું સારું આમ ફીલ થયું છે. અને આમ આમ જોઈએ તો અમારો ઝાલાવાડ સમાજ નાનો એવડો છે, એટલે સગામાં સગું નીકળતું હોય, બધા સગાવાલાથી લઈને બધા સમાજના ખુશ છે. આજે મારા ગામમાં બી મેં આખું ગામ જમાડવાનું આયોજન કરેલું છે, અત્યારે ત્યાં બી એવું જ છે. એટલે હું બધા જોડે, બધા સમાજ જોડે એવો હળી મળીને રહું છું અને બધા લોકો મારી જોડે છે અત્યાર સુધીમાં. કે તમારી દીકરીને ખુશ રાખવા માટે આજે ઉડતું પંખી છે, વીસ વર્ષ થાય ને કાલે સવારે એના ઘરે જતી રહેશે, તો તમારાથી જેટલા શોખ પૂરા થાય એટલા એના કરાવી શકો છો. પછી એના કિસ્મતની વાત છે, એના ઘેર જતી રહે પછીથી.
ઓકે.
જી.